ફાઇનલ કે જો છછુંદરનો ફોન હાથમાં આવી ગયો છે, એમાં આપણે એક વિડીયો મળી ગયો. એવું ભંગારનું ગાવશું ને દેખાડું. હું કેસ તો જગ્યા હમણાં
અમુક લોકલ ગાડી ઉપાડી આવે નહીં વાંધો.
એવું ન કહેવાય, ગાડી દીધી સારું કહેવાય. બકતર બે હોય કોઈ નો દે. રામ રામ બધાને, કેમ છો બધા મજામાં ને? આવી જ છે સરસ મજાનો બુધવાર અને આપણે પાછો વ્લોગ કરી નાખ્યો ચાલુ. અને બપોરના વાગી ગયા છે 1:30 ને હું જાડિયા પાસે જવા, આપણે હાથપુર જવું છે પાછું. લાસ્ટ વ્લોગમાં તમે જોયું ને, આ ન્યા જ જવાનું છે. ફટાફટ ઘરેથી ગાડી લઈને નીકળી ગઈએ. જો આપણે જાડિયા લઈને નીકળી ગયા હાથપુરના રોડ બાજુ. જુનાગઢ છે 62 કિલોમીટર અહીંયાથી. હાલો જુનાગઢ પહોંચવું હોય તો કયો અમને. આપણે હાથપુરના રોડે પાછા ચડી ગયા છે ને આપણે ગામડા બાજુ આવીએ એટલે મજા જ આવે. લાસ્ટ બ્લોકમાં જોયું તો અને હવાણું કરતા કરતા નીકળી ગયા છે. આ જો બધે આઈલે આવે છે, કોને ખબર હું છે ચડિયા.
अमेरिका क्या कहता था, क्या हो तुम? आज हम कहते तू क्या है बे? हमें।
આપણે આવી ગયા હાથપુર ના બા બાંધે છે માંડવીનું મોઢું. હું કેસ તો જગ્યા. હા બા,
ના જો છૂટી ગયું.
હા હોય ઈ નો કરીએ ગયા. આપણે જો માંડવીનું કટું નાખી લીધું, અહીંયા જાટીયો પકડીને લઈ ગયો ને હટાહટી ઘર બાજુ જાય. આમાં બ્લોગ બનાવો ગાડી આપી બે મુશ્કેલ થાય તો બે ભેગું કરીએ છીએ. તો આ વાત માટે સબસ્ક્રાઇબ કરી નાખજો. જાડિયા કહી દે સબસ્ક્રાઇબ નું શક્કરપારા કરી નાખજો, ઘરે જઈને ખાઈ જઈજો મારા નામના. આપણે આવી ગયા પાછા ઘરે અને માંડવી કટું મૂકી દીધું છે અંદર. ત્યાં રહ્યા છ સુંદર ભાઈ અહીંયા રાખી દીધું. હવે આનું ઘરે ઉતારી આવું કા જાવું ને ઘરે? જો આપણે હજી ઘરે પહોંચ્યા હતા, જમવાનું બાકી છે. 3 વાગ્યા પછી પપ્પાનો ફોન આવ્યો, તે કામ હતું તે કામ પતાવી આવીએ પેલા. આપણે પાછા આવી ગયા છીએ સિટી સર્વેની ઓફિસે. અને અહીંયા જ વિશુભાઈ નું ઘર છે, તેને ફોન કરી દીધો, તે આવી ગયો. જો ચડી ગયો છે. અહીં કામ પતાવી એટલે આમ જવાનું છે, આમ આપણે આમ જવાનું. આપણે અહીંયા કામ પતી ગયું એનો વિશુભાઈ એને ઘરે વહી જઈને હું ઘરે વહી જાઉં, જમી લો ઘરે જઈને, તો મળીએ સીધા ઘરે જઈને. આપણે ઘરે આવીને જમી લીધું છે અને પાછા બહાર નીકળી ગયા. ઉપર આપણે એક રીલ શૂટ કરવી છે એટલે ઉપર વયા જાય. એ પેલા જો આપણે અંદર કારનામાં હાલે. ફાઇનલી ગાઈસ હું ઉપર આવી ગયો રૂમમાં કમ્પ્લીટ. અને આપણે હવે પતંગ ચગાવવાની ઈચ્છા થાય છે. બે ત્રણ બે ત્રણ પતંગ ચગે છે તો જોવું ચગાવું કે નહીં, પણ આપણે એક રીલ્સ બનાવી એટલે અત્યારે બનાવવું કે પતંગ ચગાવવું કે સમજાતું નથી. પતંગ જ ચગાવવા આમ તો અત્યારે બીજું કંઈ તો કરાય નહીં. ચાલો ઉપર જાય છત ઉપર. અત્યારે એકય પતંગ ચગતી છે અને ઉપર આવ્યો એટલે વારમાં તો બે ચગતી હતી, બે બે ક્યાંય દેખાતી નથી, વહી ગઈ લાગે. આપણે ઉપર ગયા, પતંગ ચગાવી લીધી, રીલ્સ શૂટ કરી લીધી, રીલ્સ મૂકી દીધી, અપલોડ કરી નાખી ઇન્સ્ટામાં. ગાય ગાય રીલ્સ જોઈ આવજો જો તમને ગમી હોય તો આમાં સબસ્ક્રાઇબ કરજો અને એમાં ઇન્સ્ટામાં ફોલો કરી દેજો. અને હવે સાંજના વાગી ગયા છે 6:30, તો નીચે જઈએ આપણે. રાત થઈ ગયા રખડવા ક્યાંક જવું ગામમાં ગામમાં એમટી લઈને જોઈ ક્યાં જઈએ. તમારો બ્લોગ છે સુધી જોજો અને મજા આવે તો સબસ્ક્રાઇબ કરી નાખજો વાલા. રાતના નહીં પણ સાંજના આપણે કહીએ તો 7:30 થઈ ગયા છે ને હવે આ જમવાનું બનાવે.
આયા છછુંદર પછી આપણે જમીએ. છછુંદર બનાવે હે ભાખરી, એને મોઢું જો. એ એ ફાઇનલ ગઈ. જો છછુંદર નો ફોન હાથમાં આવી ગયો છે, એમાં આપણે એક વિડીયો મળી ગયો. એવું ભંગારનું ગાવશું ને.
સફર તું કરતી રહે,
પેલો વિડીયો બતાવજો ગાડી વાળો.
હર એક સાંસ ગુઝરતી રહે,
ડિલીટ નો થતો હોય કે
નો કરું.
તેરે બિના ક્યા મેરા દો જિસ્મ જાન એક હૈ, ના હોના કભી તું જુદા, તેરી મેરી કહાની એ બારિશ કા પાની.
પ્રોફેશનલ સિંગર હે.
ખાલી અમારા ફોટા તમે જો, ખેલ તો જો.
શું કરો છો તને?
દેખ, હજી દેખાડું.
કરો તો.
વિડીયો ઉતરી ગયો ને?
હા, ઉતરી ગયો, પેલા વિડીયો ઉતરી ગયો.
કરતો કને એકવાર.
તો બસ જો આવા ખેલ કરતા રહીને આમ આગળ વધતા રહે એવો તમારો બધાનો સપોર્ટ હોય અને તમારી બધાની શું હોય?
બધું નહીં પણ
ઈચ્છા, ઈચ્છા, ઈચ્છા. હા, બધું આ નોટ ઈચ્છા. ઈચ્છા હોય ને તો આપણે
દેડકા જેવો લાગે.
હું ભલે ને ભૂંદડા જેવો લાગુ. તારું મોઢું જોઈ લે ને, તું કેવી લાગે છે?
ગમવા વાળાને ગમી ગઈ ને.
નહીં.
અમે સુંદરતાનો મોહ ત્યાગી દીધો છે ભાઈ.
હા, સુંદરતા હોવી જોઈએ ને, ઓલા જેવી લાગે છે. ઓલા ઓલા વાસણ માંગવા ન હોય, લેવા છે.
એ બે નંબરની વાત છે.
તો આપણે જમી લીધું એ કમ્પ્લીટ ને રાતના કેટલા વાગી ગયા હું તમને દેખાડી દઉં. જો 9:30 થવા આવ્યા છે. હવે બધે આવે ની રાહ જોઈએ છે ને. હવે આપણે જઈએ બહાર ને મને તો અત્યારમાં આવે ફૂલ નિંદ્રે. આપણે હમણાં જગાતું નથી રાતે, હમણાં એડિટિંગ છે ને હું દિવસે કરું છું. હવે રાતે પાછું ચાલુ કરવું જોઈએ તો માઇન્ડ જગા છે. તો હવે ઓલા આવે ની રાહ જોઈને આપણે બહાર વહીએ જઈએ. હવે આપણે આવી ગયા છે બહાર. જો વિશુ આવ્યો છે ને હવે જાડિયા લેવા જવો છે આપણે. ઓલી તો અંદરથી જ રાયડું નાખે છે સુંદર. રોડ ઉપર નીકળી ગયા છે ને આ ચામખીને રાઈટ ની મને ગાડી હાંકવા દઈ દીધી છે. રાઈટમાં હે ને જે ગાડી હાકે ની ભાઈડો કે ભાઈ ભાઈડો. જો આનું સ્પ્લેન્ડર આપણે હાંકવા લઈ લીધું અને હેન્ડલ બેન્ડલ બધું નીચું કરાવીને કમ્પ્લીટ ગાડી રાખી છે કા.
એ પંજાબી જેવું હોય, મજા આવે હાંકવાની. તો પાછા નીકળી ગયા છે નવા રોડેથી. હવે ગાડીયાને લેવા જઈ.
રખડતા રજડતા ઘરે કોઈ સાચવતા નથી. લાઈટ ટાઈટ ને એમ નીકળી પડ્યા છે ગાંડર જેમ. બધા છોકરા કાપણા કાપણા જેવું છે જ નહીં કોઈ. નીકળી ગયા છીએ.
કરવા જાય છે એવી રીતે માસ્ક વાસ્ક કરી નીકળી જાય અને મીઠો માવો ખાતો.
હવે હે ને જો ઘરે પહોંચી ગયા ને જો ગાડી ગાડી બેન આપણે એમટી ગાડી લીધી. તું છછુંદર આવે એટલે તુલસી નથી કહેવાનું, છછુંદર કહેવાનું. તો આ બધા ગામમાં બહુ સીન કરે ને પછી આવી હાલત થાય, જો પેટ્રોલ પૂરા થઈ જાય ગાડી. હે
આ બીજાની ગાડી હોય ને એટલે લોચા થાય.
પેટ્રોલ પંપે ગયા પેટ્રોલ નાખવાનું યાર. અને જાડીઓ તો હાવ નકામો હમણાં.
અમુક લોકલ ગાડી ઉપાડી આવે નહીં વાંધો.
એવું ન કહેવાય, ગાડી દીધી સારું કહેવાય, બકતર બે હોય કોઈ નો દે. પેટ્રોલ પંપે નીકળીએ રાતે જ રખડવાનું. આમ જો તો રાતના રાજા હે બધે આવારા તત્વો. કે જો આપણે આવી ગયા ઘરની બહાર આપણી શેરીમાં અને ગાડી રાખી દીધી અંદર અને રાતના વાગી ગયા છે 11, તો આપણે થઈ જાય કમ્પ્લીટ અંદર હોવાની તૈયારી કરી. અને આ જો ડાયરો, સસ્તો ડાયરો, આતંકવાદી કેમ્પના છે આ ટેરિરિસ્ટ, સોરી ટુરિસ્ટ, ટેરિરિસ્ટ નહીં, આ છે ટેરિરિસ્ટ. આપણા વ્લોગને અહીંયા જ પૂરો કરીએ અને મળીએ આપણે નવા વ્લોગમાં. જો આ વ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ નવા વ્લોગમાં. જય શ્રી રામ, હર હર મહાદેવ.